નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ડભોઈ તાલુકામાં છોતેરમો વન મહોત્સવ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં સાથોડ ગામે સફળતાપૂર્વક ઉજવાયો. સુખધામ શિવ સંકલ્પ વેલફેર ફાઉન્ડેશનના પરિસરમાં આયોજિત કાર્યક્રમમાં એક પેડ માં કે નામ સૂત્ર હેઠળ તાજા વૃક્ષો વવાયા. ધારાસભ્ય શૈલેષ મહેતાએ વ્યક્તિગત રીતે વૃક્ષ વાવી નવો પ્રારંભ કર્યો અને અન્ય મહેમાનો સાથે ભવ્ય ઉદ્યાન સર્જ્યું. કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી, ડભોઈ આરએફઓ કલ્યાણી ચૌધરી તથા સામાજિક વનીકરણ વિભાગના સ્ટાફ સહિત મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા. અંતે સર્વેને સ્વચ્છતા શપથ અપાવી પ્રકૃતિના પર્વની ઉજવણી સાથે જોડવાની પ્રતિક્રિયા લેવામાં આવી. ડભોઈથી સંવાદદાતા સાથે અભિપ્રાય ન્યૂઝ, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.